છેલ્લો છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ભારતના હિન્દુઓ તેમના પરિવાર સાથે પ્રવાસ ગયેલા, તેઓ પોતાના પરિવારને લઈને વેકેશન કરવા ગયેલા, તેવા સમયે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા એકાએક હુમલો કરી અને 28 હિન્દુઓનું મૃત્યુ પામ્યા. તેના સંદર્ભમાં આજરોજ RNI ગ્રુપ એટલે કે પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા વડોદરાના રેલવે સ્ટેશન ખાતે એક અશ્રુભીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બીજું કે જે 28 28 નિર્મમ હિન્દુઓની હત્યા થઈ છે, તો તેનો જવાબ ભારતની આર્મી, ભારતની સરકાર જડબાતોડ તેમને જવાબ આપશે તેવો અમને વિશ્વાસ છે. અમારા ખ્યાલ મુજબ અત્યાર સુધીમાં 3થી 4 આતંકવાદીઓના ઘરે બ્લાસ્ટ કરી અને એ ઘરને તોડી પાડવામાં આવ્યા છે. કેટલાક આતંકવાદીઓના ઘરે બુલડોઝર ફરી વળ્યા છે. ભારત સરકારની જડબાતોડ જવાબ નીતિની સાથે સાથે આજે સવારે ગુજરાત સરકારે પણ આવા ઘૂસણખોર ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ જેઓ અમદાવાદમાં રહેતા હતા ખૂબ મોટી સંખ્યામાં ચિંડોળા તળાવ ખાતે, ત્યાં પણ ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી દ્વારા ગૃહ ખાતાને આદેશ આપી અને એક મેગા ડિમોલેશન કર્યું અને અનેક મોટી સંખ્યામાં જ્યાં ઘૂસણખોરી બાંગ્લાદેશીઓ રહેતા હતા તેઓના રહેઠાણોને ડિમોલેશન કરી અને આતંકવાદીને જવાબ આપ્યો છે. અમે ભારત સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે હજી વળતો જવાબ આપે. જે રીતે પુલવામા જ્યારે આપણા આર્મી જવાનો પર હુમલો થયેલો ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, તેવી રીતે આજ વખતે જે 28 નિર્મમ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે તો તેના જવાબમાં પણ ભારતના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી પાકિસ્તાનને અને આતંકવાદને જડબાતોડ જવાબ આપે તેવી અપેક્ષા સાથે આજે અમે તેમને રજૂઆત કરીએ છીએ. વિક્રમભાઈ ડાભી, પ્રમુખ, RNI ગ્રુપ, પત્રકાર હિતરક્ષક સમિતિ.